સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે નવા રેલવે સ્ટેશનનું પીએમ નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં આણંદના સાંસદ સભ્ય મિતેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, જિલ્લા પૂર્વ સાંસદ સભ્ય દિલીપભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ લાલસિંહ વડોદિયા, રેલવે અધિકારીઓ તેમજ કરમસદ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિકસિત ભારત થીમને લઈને ધોરણ 6 થી ધોરણ 12ના વિદ્યાર્થીઓની ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને સાંસદ દ્વારા સર્ટિફિકેટ અને મેડલ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ચ્યુઅલી એમના હસ્તક લગભગ પૂરા ભારત દેશમાં 554થી વધુ રેલવે સ્ટેશનનો શિલાન્યાસ અને 1500થી વધુ ફ્લાયઓવર અને અંડરપાસના પણ શિલાન્યાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
कहते हैं। 5:30 बजे से 9:30 बजे तक 16 ट्रेन आती और जाती है। हर दिन औसत 150 लोग इस स्टेशन से टिकट लेकर यात्रा करते हैं। अमृत भारत स्टेशन योजना के अंतर्गत करमसद स्टेशन का पुनर्निर्माण हेतु कराया गया है, जिसका उद्देश्य यात्रियों को बेहतर सुविधा देना एवं स्टेशन को
41,000 કરોડથી વધુ રેલવે યોજનાઓને આજે શિલાન્યાસ કરવામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાઈ રહ્યા છે અને સરદાર સાહેબની કર્મભૂમિ એવું કરમસદ, એનું રેલવે સ્ટેશન પણ નવીનીકરણ થઈ રહ્યું છે. એના નવીનીકરણનું પણ આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી કરમસદ રેલવે સ્ટેશન નવીનીકરણનો પણ શિલાન્યાસ કરી રહ્યા છે. ખૂબ ગૌરવની વાત છે, જ્યાં સરદાર સાહેબની કર્મભૂમિ છે અને રેલવે સ્ટેશનનું નવીનીકરણ અને એ નવીનીકરણ પણ સરદાર સાહેબની થીમ પર થઈ રહ્યું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર સાહેબને યાદ કરી અને આ રેલવે સ્ટેશન કરમસદને નવીનીકરણ માટે એમણે જે લીધું છે, રેલવે મિનિસ્ટર આપણા અશ્વિની વૈષ્ણવજી, દર્શનાબેન જરદોશ અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો દિલથી આભાર માનું છું.